સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કી તમે બધા મજામાં? અમે બધા મજામાં. હમણાં તો લગનગારો કરીએ, થેપલા ખાઈએ, તડકો પડે, ગરમી પડે, બધું કરીએ કે. તો જો એ છે ને સાડા અગિયાર પૂણા બાર જેવું થઈ ગયું. અહીંયાથી ઘરના ભીંડા ઉતાર્યા, તાજા તાજા સાફ કરીને સુધાર્યા, શાક બનાવ્યું ને એ છે ને ત્રણ રોટલા બાજરાના ઘડવાના હે. ત્રણ રોટલા કરે પછી ખાઈ પીએ ને થોડીક વાર તડકાને ઘરમાં ગીરે જવાનું ને.
આમાં તડકા બહુ પડે, વાતું જવા દેવાની.
લૂણ તો એ આજ તો સેજ ઓસેરું છે, કાંઈ એમ હોય એવું ને આજ થોડુંક પેલું છે એમ કે બહુ અતિશય હોય એવું ને આજ તો થોડુંક ટાઢું એવું લાગે હે. તો એ ત્રણ રોટલા કર ને પછી ખાઈ લે ટાઢી ટાઢી શાક ને દહીં ને ડુંગળી ને કસુંબર ને રોટલો ને શાક ને ના.
તો જો હું જ્યાં હે બોરની હે ને મોટર ચાલુ કરવા. હા, આપણે હું તો લકી લકી એને હમણાં તડકો હોય ને એટલે આંબે બાંધી દઈએ, હીરું આવે. તે તો આપણી વાઈમાં તો પાણી ડૂકે ગયું એવું. બોર હમણાં ચાલુ કીધો હતી, લાઇટ જાય ને ત્યારે ચાલુ કરવી પડે. તો આગળ લાઇટ ગઈ ને તો કાલે ચાલુ કરતો ને આગળ રોટલા બને જાય ને તો ખાઈ લઈએ, બપોરા કરી લઈએ. તો બધા વિડીયોઝમાં પણ કોમેન્ટ કરે કે પાછું કમબેક કરો, કમબેક કરો. તો એ આપણે ફાઇનલી હે ને કમબેક કરી લીધું. એવું ડેઈલી વિડીયો આવે જાય, એવું કોઈ ટેન્શન ન લેતા. લાઇટ ગઈ હોય કે હોય કંઈ ખબર નથી, ચાલુ થાય તો ખબર પડે. ના હે ભાઈ, તો અમારે હે ને ડટાને મારવા પડે. એક બે ત્રણ ને ચાર ડટા હે. બોરને નળી જવા રાખી દીધી, સીધું પાણી આવે આમાં. બાકી એવું છે ને આપણી ડેઈલી ડેઈલી વિડીયોઝ આપણા ચાલુ થઈ જાય. પહેલાં આવતા હોય છે નવ વાગે સાંજના ટાઈમ, તો આપણી એની જે હે જ છે. એ આપણે કંઈ કામકાજ છે નહીં, કાકડે ઉતરીએ, પણ જે એકાદો બધી પછી ઉતરીએ તો એ તો ભલે ને ગમે એવું કામ હોય, પણ હવેથી આપણે આપણા વિડીયો શૂટ કરી લઈએ. હમણાં બહુ જાજી બધી કોમેન્ટ આવતી હોય કે નિલેશભાઈ હમણાં કંઈ બ્લોગ નથી આવતા, કંઈ બ્લોગ નથી આવતા. ફોન પણ આવે, જાજા લોકોના ફોન આવે. તો એમાં એવું છે કે કોઈ પાસે મારા નંબર ન હોય ને તો જ્યાં સાઈડમાં મેં નંબર આપ્યા, મારા વોટ્સઅપ નંબર છે ને કોલ નંબર પણ છે. તો કોઈને કામ હોય ને અર્જન્ટ તો ફોન કરજો, બાકી ખોટી રીતના કોઈ હેરાન ન કરતા, કારણ કે કામ હોય ને એટલે પછી ફોન રિસીવ થાય નહીં કામને ટાણે. બાકી વોટ્સઅપમાં મેસેજ કરી દેવું, તમારે કંઈ કામકાજ હોય તો જ્યાં સ્ક્રીન ઉપર આપેલ જ છે.
ને ઇન્સ્ટાગ્રામમાં કોઈ ફોલો ન કરી તો લિંક નાખે દે ડિસ્ક્રિપ્શનમાં, જજો ત્યાં પણ ફોલો કરજો. ને ત્યાં પણ હમણાં હારે હારે રીલ્સ આ તે ઘણી બધી શૂટ કરી. તો આપણે બેયમાં એક્ટિવ છે, યુટ્યુબમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં પણ છે. તો કોઈ ફોલો ન કરી તો જજો, લિંક આપી દીધી ડિસ્ક્રિપ્શનમાં. બસ બાકી તો કંઈ છે નહીં. બાકી કોઈ ચેનલમાં નવું વિઝિટ કરતું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી આજનો વિડીયો તમને કેવોક લાગ્યો, કેવોક ન લાગ્યો, બાકી કંઈ મારી ભૂલ હોય તો કીજો. મારી ભૂલ હોય જ, એવું નથી આપણે પરફેક્ટ રીતના જ વિડીયો શૂટ થાય. કંઈ ભૂલ ભાલ હોય તો કહેજો તમે તમારે બિંદાસ, મૂંઝાવાનું નહીં. હાલો, મોટર ચાલુ કરી લીધી. આપણું પાણી છે ને ચાલુ થઈ ગયું. એટલે બહુ મીઠું તો ન કહેવાય, પણ મીડિયમ કહેવાય પાણી. અમારે એટલું હાજો કંઈ મીઠું નથી. અમારે બોર છે ને બે છે, જો એક ઓલા ખેતરમાં છે ને એક એ વાં હેઠા પર છે. આ કીખે એ દોઢસો ફૂટ છે ને ઓલો છે ને અટાણે જે પાણી આવે ને એ ચારસો ફૂટ બોર છે. જો એવો દરાય બાજરો અમારે જરાક છે ને હમણાં ઘંટીમાં જરાક પ્રોબ્લેમ આવે ગયો, જરાક ફસાઈ જાય ને.
એ છે ને ખબર નહીં ઓસિંતાના બધો દાણા નાખી દઈએ ખાનામાં, ચાલુ કરીએ ને થોડીક વાર થાય ને તો ફહાય, પણ એ તો હું પાછી હરખી કરી લઈ.
લીમાં કંઈ હોય ને જ્યાં ઉપલી શિયાર જારીના બોલ ખોલે ને એને જે મોટર આવે ને મોટરમાં અમુક ઠેકાણે દાણા હલવાઈ જાય ને એટલે સાફ કરી નાખી, એટલે પાછી ઉતીવી ને એવી થઈ જાય.
ના, ક્યારેક કોઈ બહુ ઓસિંતાનો ઓર કે લેતો હોય ને તો ફહાય, નકર તો ન ફહાય.
તો એમાં કે આજે અમારે કાકડી ઉતરી, ઉદઘાટન થયું
હા, લગ્નમાં ગયા તો લગ્ન કરે ને આવ્યા પાંચ વાગે, સા પાણી પીધા, પોરો ખાધો, ઠેઠ સિંગપુર ગયા હતા.
આજ અમારે. આપણે લગ્ન કેથી કરવા?
લે તડકાવે તો લગ્ન થઈ જાય તારે. આમ કર ગાલ, આમ ને આમ લગ્ન થઈ જાય ના. કાકડીને બુણી કરી તે કાકડી ચાલુ થઈ પ્રમાણે દી તો ઘણી બધી નીકળી હો. કાલે એક દી જાય હતા
અમે જા કેમાં ડેકોરેશનમાં રાખી કીની ગઈ.
ફર્સ્ટ મજાની
આજે તો જા પહેલી ફેરે ઉતરી, પહેલી ફેરે ખાલી એટલી ઉતરી. આજે પછી જ્યારે ઉતરતી જાય ને એ વધતી જાય ને, તો જા એટલી છે. કોઈને ખાવી તો હાલો સંભારામાં.
મીઠી છે હો, ગરેસ્ટી છે.
હે ગજબ મીઠી ની.
કાકડીને રાયતું થાય જશે ને બનાવી હે ને એને આવડે બનાવે.
હમ સિટી વાળા ખાતા હોય, આપણે જ રાઈતે ન દહીં ને નાખે ને હોય.
મસ્તીનું હો બનાવ્યું તો એક ફેરે કાકડીનું રાયતું, દહીં ને ખાંડ ને ખમણીમાં ખમણે બનાવ્યું તો મસ્ત થયું, તો અમે ખાધું હતું. તો તમારે કોઈ જો ખાવી હોય તો આવી જો, મસ્ત નહીં થાય હો કાકડી.
અમે અટણ કરતા તો તરી સુખી. અમારો બાંધો હે ને એ ઓલી કરતા નથી કાપી, આ કોર ખડને વાઢવું હોય ને એટલે જરાક હમણાં વધે ગઈ હતી, તે માથે કાપતા આવ્યા કાપતા આવ્યા કે સેલી એક બોયડી રહે.
હા, આ બધો એટલે બાંધો સોખો કરીએ છે ટાઢી ઘડીનો. બપોરે લૂનો કઈ કઈ મરજી જ ન થાય કે કઈ કામ કરીએ. હવે એમાં લગ્ન પૂરા થયા આવતા તે દોરાઈ જાય પછી તો અટાણે આવ્યા કે ઢાઢી ઘડીને જેટલું ચોખ્ખું થાય એટલે ઉપાડ ઉપાડે નીનું નાખી દઈએ. કઈ નદીને કાંઠો રહ્યો ને આમાં ડૂસા વૈઠા જ્યાં
અમારે જ્યાં આથી તો પાછી સીધી નદી આવે એટલે અમારા આ તો કોઈ દી હે ને બી જાય જ નહીં.
આ ગયા આખી ચોખ્ખી કરી હતી મોરે ગાતા જા થડમાંથી વાટે વાટે ને એનું ઉલાર્યું, પણ પાણી બોરું રહ્યું ને
પાણી બહુ રહ્યું ને એટલે પાછું થાય વરે, જેવું કાપીએ ને એવું કોરે જાય વરે.
નદીને નદીને કાંઠે ઝાડવા વૈઠા જ રાખે વૈઠા જ રાખે. ગરમીના પછી છે ને ધીરે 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 કામ દઈએ અમે થતું થાય એમ થોડો થોડો.
બસ હે ને ખડ વાઢવામાં જા નડે નહીં એ વાટું.
હા, નકરી ચોખ્ખું જોઈએ હાથી વાંકવામાં ના ભૂંડા લાગે પાછા
હાથી હાંકવામાં જા નડે, બધી બાંધા હોય ને એ ડૂસો એ બધો સાફ કરવો પડે.
તો ખડ વાટવાની મજા આવે ને ઉપારો દેખાય
હે તો ભાઈ વાંથી તો કપાઈ ગયા, જા એક ખાલી આંબલી હે કાટારી બોરડી
ખાઈ જાય મણી જાકડે આ હલવાણી ને બાર ખારે બોરડીને આથી માન ને લેસી કાઢી ત્યાંથી રાયડું નાખવા માંડ્યું એવા કાંટા લઈ ગયા મને.
સડેરાટી બોલે છે હી. જા બોરડી ઉતી કાપી નાખી આગળ ને ઓલી કરતા નહોતું, જા બોર બાજુ તા કંઈ કાપવાનું નહોતું.
એ કરેગા અમે એક દી
એક દી કે દો
પાછો દી પાછું ધોવાઈ ગયું. ગમે એ કામ તમે હાથમાં લ્યો ને વાહો લ્યો ને તો જ થાય, પછી એ પાછું દોરાઈ ગયું એટલે વાર્તા પૂરી થઈ એની દોરાઈ ગયું એટલે
તો થઈ જાય ને કે પછી ટાઈમ ન જડે. જે વાગ્યા કેટલા ટાઈમ કેટલો થયો? સાત વાગે ગા. તે આગળ ગાય દવાનું ટાણું થયું
ચાલો ઘડી ઊભા હે નકર નથી ઊભા
બપોરે તો જ્યાં હમણાં ગરમી એટલી લો પડે ને એટલે આ ઉભાઈ બુભાઈ નહીં, ચાર વાગે એટલી તપ ને ગરમી નો સેટ સાડા પાંચ આજુબાજુ ગમ કરે ગઈ.
સાડા પાંચે આવે હે.
બાકી તમે ગરમીનો કાં કઈ હા લેવાય.